તકલીફ પડે ને એને ખબર પડે છે દારૂથી શું થાય છે. અને એમાં ગંદી ગાળો કાઢે નહીં, કામ કરવા જવાનું તો શું કહે છે કે કામ કરો, બંગલા તમારે બહેરીઓથી બને. આ મોદી સાહેબ સુધી પહોંચાડશો તમે?
ટ્રાય કરશું અમે.
કશું નહીં થતું, મોદી સાહેબ કશું જ કરતા નહીં. એમ કે છે ને બેટી બચાવ, તો આ ઘર લગ્ન બહેરીઓ હેરાન થાય છે, કે રોજ છાપીને મરે છે, બધી રીતે હેરાન થાય છે, મરી જાય છે, ત્યારે મોદી સાહેબ જઈને કેમ નહીં કહેતા? બરોબર જ કહેવું જોઈએ.
બેન ભાવુક થઈ ગયા અને એમનો અવાજ હતો.
ના, તકલીફ તકલીફ ભાઈ.
જેને વીત્યું છે એને ખબર હોય ને.
દારૂ પેલા મોદી સાહેબ ને આટલું જ કહો, દારૂ બંધ કરાવો. આ 15 માં વેચાય છે, વાવોલમાં વેચાય છે, બોરીજમાં વેચાય, દારૂ બંધ કરાવો પેલો.
નશાબંધી એમને ગુજરાતમાં એમ કહેવાય છે કે નશાબંધી છે, કે નશાબંધી છે, કોઈ લાગે છે કઈ?
અત્યારે છોકરીઓને રાત્રે નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. જેવા તેવા બોટલો ફોડતા હોય છે, જેવી તે ગંદી ગાળો બોલતા હોય છે, તો બંધ કરાવો.
તો આજે નવા ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી જે આપણા ગૃહમંત્રી હતા, હવે ઉપમુખ્યમંત્રી બન્યા, તો એમના ઉપર તમને કેટલો વિશ્વાસ છે હવે?
હા હા, જો હું તો એટલું માનું કે એ દારૂ બંધ કરાવો તો ભગવાન નતો લે. દારૂ બંધ કરાવો. આ દારૂ લોકો, તમે નાના નાના છોકરાઓ આમ સિગરેટો પીતા ગંદી ગાળો બોલતા હોય છે. સાચી વાત છે, ખોટી વાત? છોકરા કેટલી ગંદી ગાળો બોલો દારૂ પી પીને.
અત્યારે તો નાના નાના હોય તો એમની
નાના છોકરા કોથળીઓ તોડતા હોય છે, આપણને શરમ આવે. બીજી વાર એ રસ્તેથી આપણે નીકળવું ખરાબ લાગે છે આપણને.
લેડીઝ એકલું નીકળવું ક્યાંય ના નીકળી.
અરે આપણે 8-9 વાગ્યા પછી છોકરીઓને એકલી નીકળવા નહીં દેવાતી આપણાથી.
તો
તમે દારૂ આટલું અમારી અવાજ પહોંચાડો, તમારો આભાર, પણ દારૂ બંધ કરાવો.
હા, thank you, thank you.
આભાર તમારો.